કાપોદ્રાની સગીર વયની બાળા સાથે બદકામ કરવાના ઈરાદે અપહરણ કરનાર આરોપીને પકડી પાડતી Kapodra surveillance team. Police inspector સાહેબની સૂચના તથા ટેકનિકલ સર્વેલન્સ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર નાઓની સાથે સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સદર ગુન્હાની ગંભીરતા સમજી સર્વેલન્સ સ્ટાફની એક સ્પેશિયલ ટીમની રચના કરી સદરહુ અપહરણ કરનાર ચેતન ઉર્ફે કાનો રમેશભાઈ હડેત્રા નાઓને શોધી કાઢવા સારું જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જે સર્વેલન્સ સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ police head constable, police ASI નાઓએ તેઓના અંગત બાતમીદારો મારફતે ટેકનિકલ વર્કની મદદથી આરોપી ચેતન ઉર્ફે કાનો રમેશભાઈ હડેત્રા, ઉંમર 19 વર્ષ, ઘર નંબર 18, પહેલો માળ, શેરી નંબર 1, રામકૃપા સોસાયટી પાસે, કાપોદ્રા, સુરત, મૂળ ભાયાવદર, તાલુકો ધારી. હડેત્રા, ઉંમર 19 વર્ષ, ઘર નંબર 18, પહેલો માળ, શેરી નંબર 1, રામકૃપા સોસાયટી પાસે, કાપોદ્રા, સુરત, મૂળ ભાયાવદર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી નાઓએ ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરેલ. Story report by Haresh Rajput, Surat.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.